સુરતમાં અસામાજિક તત્વો હવે તમારી ખેર નહીં લીંડોલી પોલીસે બંટી ગેંગના પ્રવીણ ઉર્ફે આંબા કોળીનું સરઘસ કાઢી શાન ઠેકાણે લાવી દીધી હતી સુરતમાં માથાભારે તત્વોની શાન ઠેકાણે લાવવા પોલીસે મિશન આરુપી સરગસ હાથ છે આરુપીઓના જાહેરનામા કાઢવામાં આવતા સરઘસ બાદ લોકોને પોલીસ પર વિશ્વાસ વધી રહ્યો છે પોલીસના હાથે પકડાતા જાહેરમાં મારામારી કરનારા તત્વો હવે બે હાથ જોડીને લોકોની માફી પણ માંગતા દેખાઈ રહ્યા છે ગોડાદરામાં જાહેરમાં હુમલો કરી દહેશત ફેલાવનારનું પોલીસે સરઘસ કાઢતા લોકોના મોઢે સ્મિત જોવા મળ્યું હતું એટલું જ નહીં પણ માથાભારે ઈસમ બે હાથ જોડીને માફી માંગતા લોકોએ પોલીસનો આભાર માની રહ્યા છે આવી રીતે ડિંડોલી પોલીસે સ્થાનિક માથાભારે યુવકની શાન ઠેકાણે પાડી હતી જ્યાં પોતાની ધાક જમાવવા માટે લોકોને હેરાન કરતા હતા ત્યાં જ નહીં ડિંડોલી પોલીસે બંટી ગેંગના પ્રવીણ ઉર્ફ આંબા કોળીનું સરઘસ કાઢી શાન ઠેકાણે લાવી દીધી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત